છે પાંચ અને નીકળી ગયા છે માતાજીના દર્શન કરવા. કિરણભાઈ, માલાભાઈ અને કિશાભાઈ ત્રણેય ભાઈ.
અરે હાથની ઓલા હાથની કઈ
સૂર્યાસ્ત થઈ રહ્યો છે, સવારનો થોડો થોડો દિવસ ઉગી રહ્યો છે અને અમે ધજા લઈને નીકળી ગયા માતાજીના દર્શન કરવા. કિરણભાઈ, માલાભાઈ અને કિકાભાઈ પણ સાથે છે, તો નીકળી ગયા છે. જોઈ રસ્તો, ખૂબસૂરત નજારો છે. અરેંડા, જીરા, રાયડા, આહા શું નજારો છે, એકદમ સુંદરતા. જો સૂર્યાસ્ત થઈ રહ્યો છે, જોઈ શકો જીરા કેટલા ખૂબસૂરત જીરા ઊભા છે અને અંદર જબલા બાંધી મૂક્યા છે. જો જબલા બાંધી મૂક્યા છે. જીરા બહુ સારા છે ઉના વર્ષમાં. જીરા, ઈંડા, રાયડા બધું સારું છે. હું ને કીકાભાઈ પાછળ રહી ગયા, બાકી બધા આગળ નીકળી ગયા છે. કેટલી વાર લાગશે કિરણ, કિશન, કેટલી વાર લાગશે આપણે?
થોડીક વાર લાગશે, થોડીક વાર,
હે, થોડીક વાર લાગશે. અમે હમણાં કાંધીવારીમાં રવિચીના દર્શને પહોંચી જશું. હવે કેટલું દૂર હશે કીકા?
એક બે કિલોમીટર.
એક જ બે કિલોમીટર, બસ એક બે કિલોમીટર જો છે. જોઈ શકો છો અમે જબલા બાંધી મૂક્યા છે ખેતરમાં, બધા આખા ખેતરમાં જબલા બાંધી મૂક્યા અને રોજડા એકલાના કારણે નજારો જુઓ એકદમ મસ્ત.
ઓલો બાડો
કેનો વાડો?
અબા ડોકરા
દાદાનો એનો વાડો આગળ હે.
હોવા
ક્યારે તું હાલીને ગયો માતાજી પહેલી વખત?
ચા ના હો
હે, જો સૂર્ય ઉગી રહ્યો છે, એકદમ સુંદર નજારો. સૂર્યદેવના નમસ્કાર બધાને. જો કેટલો ખૂબસૂરત નજારો છે, એકદમ શાનદાર. હવે આના પછી આપણે સીધા રણમાં ઘૂસી જશું તો બહુ મજા આવવાની છે.
પછી જાય પછી.
ના ના, થાક્યા નથી. તમે નથી થાક્યા ને? જો મહાદેવ કુમાર જોઈ લો, ચશ્મા બસમાં પહેરીને મહાદેવ કુમારની એન્ટ્રી આવી ગયા. નેહડે પહોંચી આવ્યા છે અહીંયા. બે હું દોવાઈ જરી સવારના પોરમાં. બાકી છોકરા બેઠા છે, એકદમ મસ્ત ચાય બને, બધા ચાય ઉપર પોરાઈ રહ્યા છે. જો બધા પીએ છે ચાય, ગરમ ગરમ ચાય. દેવો જયરામ મહાદેવભાઈ ની જો હા, શિવાભાઈ, વિરમભાઈ, મસ્ત છે.
फिर हम जाएंगे हमारे मेंढे में, भेड़ भेड़ बकरी में।
હે અચ્છા, બાકીનો સંઘ અમારો પહોંચી ગયો છે. જો મસ્ત મસ્ત ગરમ ગરમ ભુવાજી ચાય પી રહ્યા, ચાયનો આનંદ લઈ રહ્યા. અને પાછા જો શિવાભાઈ ને બધા સંઘ આવી ગયો, કાકા કાજા પણ આવી ગયા, કિરણ કીકા અને બધા બેઠા છે એકદમ. મહાદેવભાઈ પણ ચાની ચુસ્કીઓમાં મસરૂફ છે. જો પેલો ચાયનો ઘૂંટકો એ પી છે, ચામાં એકદમ મસરૂફ થઈ ગયો છે. મીઠો ચા આવી ગયો છે મહાદેવભાઈનો. શિવા અને બધા ઉભા છે એકદમ, ભુવાજી ચાય પી રહ્યા. બાકી સંઘ અમારો ત્યાં બેઠો છે. બની લે પછી આપણે નીકળીએ આગળ.
આ કાકો દીકો માટલામાં ભરી આવે શિયાળામાં માટલા.
કાકા, શું કરો હરે? તો એ કરો હરે. એ યાદ હતા કિરણ.
અંદર અમારા શંભુભાઈ ધવરાવા માંડ્યા છે. શંભુભાઈ કડીલા શંભુ વિડીયો ઉતારો. આ અમારા શંભુભાઈ ઘેટા ધવરાવે છે. શંભુ કેમ છે ભાઈ, મજા ને? તાર વિડીયો ઉતારો ચાલે ને? મિત્રો અહીંયા મેરે મારા કાકાનો એવો છે. આ આપણો આગળ હોય શંભુભાઈ નો વિડીયો લઈ. શંભુ ધુમાડો નાખી દે. આમે ઊભો થાય ને જોઈ લે, સ્માઈલ કરતા હે એમ. આ શંભુભાઈ હે, રાવના કોઈ ભાઈ જોતા હોય જોઈ લેજો. શંભુ નારાયણ નારાયણ બધા.
એટલે વિડીયો હરો હે મધે લખ. હા તો વીરો
તો મિત્રો અમે આવી ગયા અમારા એવડમાં. અરે આ આપણી ગાય હે. હી વાલી વાલી
એમ તો મધે ઉતર.
વાલી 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 પારે ઈ તો પારે પારે
વાલી હળી કરાવી.
ના ના મધર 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 દોડી નહીં. મધર મધર મધરી
માદે વિડીયો ઉતાર તો વીરો મિયા.
વીર બુતા તેના.
પછી ઉતાર તો પછી લે તો હારો ઉતાર લે તો.
મિત્રો અમારો શંભુભાઈ દો હે, હજી ધવરાવે રહ્યા. શંભુ કેટલા ધરાવાના હે? એટલે કેટલા?
બાકી છે.
દસ પંદર.
ઓવે.
એ સકા. તો મિત્રો હવે અમે પહોંચવા આવ્યા છીએ કાંધી રવેચી. સામે માતાજી દેખાય રહ્યા. લાખનભાઈ આગળ જાય છે, લાખાભાઈ, હા જયરામભાઈ, દેવરાજભાઈ.
શિવાભાઈ વિરમભાઈ અહીંયા જાય રહ્યા. હમણાં સૂર્ય નીકળી ગયો છે, પાછળ આપણો નેસડો રહી ગયો. નેસડે જ રવાના થઈ ગયા આપણે. હવે વ્હાઈટ રણમાં જશું ત્યાં તમને દેખાડશું. અત્યારે પહોંચીએ આપણે માતાજી માતાના દર્શન કરી આગળ વધીએ આપણે જઈ ગાંગટા બેટ, હું જઈને દર્શન કરી પછી મળીએ તમને રણમાં.
રણમાં. મિત્રો, અમે જઈ છીએ રવેચી મંદિર ગાંગટા બેટ ને આગળ તમને રણનો વ્યૂ બતાવશું ને જોતા રહો.
પછી આગળ તમે બતાડી તમને વ્હાઈટ રણ.
જય રવેચીમાં.
જય રવેચી.
જય રવેચીમાં.
મિત્રો, અમે આવી ગયા હવે લાખાભાઈ પાસે. આ છે દાદાજી, આગળ જાય રહ્યા ભુવાજી. દાદા દરકાજા, આ કાકો દેવરાજભાઈ. હવે અમે રવેચી મંદિર પહોંચવા આવ્યા છીએ. આ અમારા ભુવાજી છે. આગળ રવેચી માતાજી દેખાય રહ્યા. મોર કીએ છે જયરામભાઈ જાય રહ્યા. હવે પહોંચવા આગળ જઈને તમને બતાવીએ રવેચી મંદિર જઈને.
કાંતિવાર રવેચીમાનું મંદિર તો ગેટ ખોલે છે છોકરા અને અમે લોકો પહોંચી ગયા છે. બાકીનો સંઘ પાછળ છે અને અમે લોકો પહોંચી ગયા છે. ધીરે ધીરે ગેટ ખોલી રહ્યા છે છોકરા અને હવે કરશું માં કાંતિવાર રવેચીમાના દર્શન. રણના કાંધે છે. આના પછી નજારો બહુ ખૂબસૂરત નજારો છે. ખોલી નાખ્યા છે બધા ભાઈઓ, કાકા તથા વડીલો બધા પહોંચી ગયા છે. જો કીકાભાઈ ધજા લઈને એકદમ નીકળી ગયા છે, કૃષ્ણભાઈની ધજા. આ છે આપણું માતાજીનું મંદિર. જોઈ શકો નજારો એકદમ શાંત, એકદમ બહુ ખૂબસૂરત નજારો છે સવારનો. અને રણના હમા વચમાં છે ખૂબસૂરત નજારો. ઝાડખા તમે જોઈ શકો, એટલી બધી પ્રગતિ છે અહીં, એની વાત જવા દો. તો તમને હવે માતાજીના દર્શન પણ કરાવી દઈએ. તો બના રહ્યો અમારી સાથે, બહુ મજા આવવાની છે. એટલે અહીંયા ઉતારી દીધા હતા બૂટ ચપ્પલ અને હવે કરશે શું આપણે માતાજીના દર્શન. ચલો કૃષ્ણભાઈ આગળ ચલો. ચલો કૃષ્ણભાઈ નીકળી ગયા છે ને આમ જુઓ કાંઈક અહીંનો નજારો કાંઈક આવો છે, જોઈ શકો છો. મસ્ત સામે ધૂણો છે. જો મંદિરનો ઘટનો અવાજ આવી રહ્યો છે તમને. જો નજારો કેટલો ખૂબસૂરત છે. જો અહીંયા પંખીઓ માટે ચૂણ પણ છે, ખૂબ સ્ટોક કરેલો છે પંખીઓ માટે અંદર, તમે જોઈ શકો. ને આ છે માતાજીનું મંદિર, જોઈ શકો છો. હાય મા રવેચી મારી મા.
ફેમિલી ઊભી છે અને અહીંયા મિત્રો તાપી રહ્યા છે. અહીંયા ધૂપ કર્યો હતો, ધૂપ કરવા માટે અહીંયા કર્યું છે. નારિયેળ બારિયેળ બધા શિવાભાઈ અને વિરમભાઈ, બાકી ફેમિલી બારે ઊભી છે. અને આ પક્ષીઓ માટે ચૂણ છે, જે અહીંયા પક્ષીઓ આવે એના માટે ચૂણ માટે બહુ સારી એવી વ્યવસ્થા છે. એટલા મસ્ત ઝાડખા અને પાણી ચોવીસ કલાક ચાલુ જ હોય છે, મસ્ત એકદમ. જો કૂતરાએ ઠંડીના કારણે બહુ ઊંડી બટ બનાવી છે કૂતરાએ બહુ. જો વડ મસ્ત મસ્ત પીપળ લીમડા, કેવું મસ્ત એકદમ નજારો છે.
કેવું મસ્ત બનાવ્યું.
તો રૂમ જુઓ કેટલો સરસ રૂમ છે. બાકી છોકરા હવે અમે જઈએ છીએ પંખીઓને ચૂણ નાખવા માટે, કારણ કે અમે ચૂણ લઈ આવ્યા હતા. તો કૃષ્ણભાઈ અને અમે જઈએ છીએ પંખીઓ.
જેવું આજે પછી
હા ચલો, કયો ફૂલ ઝાડ છે રણના વસતા વિસ્તારમાં વચ્ચોવચ્ચ ની આવી સુંદર જગ્યા છે, તમે લોકો જોઈ શકો છો, બહુ સુંદર જગ્યા છે. હવે અમે પંખીઓને નાખશું ચૂણ, એના માટે ખોલીશું દરવાજો. જોઈ શકો છો આ ચૂણ છે એકદમ.
ચપ્પલ તો ઉપર ના પહેર્યા
આ જો અમે આ પંખીઓને દાણ નાખી છે, જો નાખી દો માલાભાઈ, ઝપાટ ઝપાટ ખાલી કરો. ચલો આપણે નીકળીએ હવે. જો પીપળલો છે, એકદમ મસ્ત ઝાડ છે.
બાકી મોડતા હોય.
જો પક્ષીઓ કુંડ, આ એક ચબૂતરો ટાઈપનું એક મસ્ત એવું ચબૂતરો બનાવ્યો છે પક્ષીઓ માટે, તો બહુ સારી વાત છે. અને સામે જોઈ શકો છો રણ વિસ્તાર, અમારે હવે સામે પહોંચવાનું છે, સામે ડુંગર દેખાય છે, ત્યાં જવાનું છે હાલીને.
અલા હું ત્યાં ચાલુ હે.
બહુ શાનદાર, તમે જોઈ શકો કેટલો ખૂબસૂરત નજારો છે.
અલા હું ત્યાં ચાલુ હે.
હા, હું સાઈડ જવાનું છે હવે, આપણે આ બાજુથી આવ્યા ને હવે આ બાજુ જવાનું.
અલા આ સાઈડ પણ આ હું ત્યાં તું રન હશે.
કઈ સાઈડ રણમાં?
આ
સામેવાળા રણમાં જવાનું આપણે,
તો કિરણ કે શું થઈ જાય?
એને ખબર નહીં ને, પહેલી વખત આવ્યો ને. ચલો ફટાફટ કૃષ્ણભાઈ દાણા નાખી દો, આપણે નીકળી. ચલો ફટાફટ.
નીકળી નીકળી.
જોઈ શકો છો બહુ સરસ સુવિધા છે, પથ્થરો નાખેલા છે, મતલબ અહીંયા હજી કાંક વસ્તુ બનવાની કામકાજ ચાલુ છે. અને અમારો સંઘ નીકળી ગયો છે હવે ધીરે ધીરે, જોઈ શકો છો ધીરે ધીરે હાલવા માંડ્યા છે. અને બાકીના લોકો પાણી ભરે છે. પાણી ભરીને હવે સીધા રણમાં જશું, એટલે પાણી ભરી લેવું જરૂરી છે રણ વિસ્તારમાં, કારણ કે ભલે ઠંડી ઠંડીનો મોસમ છે, ત્રસ એટલી ના લાગે, પણ છતાંય પાણી જરૂરી છે. જોઈ શકો છો પાણી ભરી રહ્યા છે અને પછી હવે આપણે નીકળશું આગળ.